સમાચારમાં આપણે આગળ વાત કરીએ તો તમે KTV ન્યૂઝમાં જોઈ રહ્યા છો કે આગળ તમે આપણે વાત કરીએ કે સુરત, જ્યાં ઉમરપાડા તાલુકામાં ફરી એકવાર ખેડૂતો પરેશાન થયા છે અને વાત છે ખાતરની ભારે તંગીની. ઉમરપાડા ખાતે મંડળીઓ દ્વારા મર્યાદિત જથ્થામાં ખાતર વિતરણ કરવામાં આવી રહ્યું છે, જેમાં 10 બેગની જરૂરિયાત સામે ખેડૂતોને માત્ર 2 બેગ આપવામાં આવી રહી છે, જેને લઈને ખાતર માટે પડાપડી અને લાઈનો જોવા મળી રહી છે. આ સ્થિતિ એવી છે કે મહિલા ખેડૂતો પણ વહેલી સવારે 5 વાગ્યાથી લાઈનમાં ઊભા રહેવા મજબૂર બની છે. ખેતર માટે જરૂરી ખાતર સમયસર ન મળતા પાકની તૈયારી અટવાઈ રહી છે. ખેડૂત પારસિંહભાઈ વસવાએ ખુલીને દુઃખ વ્યક્ત કરતા જણાવ્યું છે કે જમવાનું છોડીને ખાતર માટે લાઈનમાં ઊભા રહેવું પડે છે. તંત્ર માત્ર વાયદા કરે છે, હકીકતે કૃષિ માટે કોઈ પગલાં લેતી નથી. અત્યારે સૌથી મોટો પ્રશ્ન એ છે કે વરસાદી સિઝનમાં ખાતર વિના પાક કેવી રીતે ઉગાડવો અને શું સરકાર સિઝનમાં પણ તંત્રના બેફામ વ્યવસ્થાપન સામે આંખો મીચી બેઠી છે?
આજે સરકારશ્રી દ્વારા ધરતી આબા કાર્યક્રમ હેઠળ વાંકલ પ્રાથમિક શાળામાં સરકારશ્રીની જે વિવિધ યોજનાઓ છે એનો લાભ ગરીબ આદિવાસી લાભાર્થીઓને ઘર આંગણે મળે એવા શુભ ઉદ્દેશથી જે કાર્યક્રમ ધરતી આબા કાર્યક્રમ દ્વારા ક્લસ્ટર વાઇઝ ગામડાઓમાં જઈને સરકારશ્રીની તમામ યોજનાઓ અને તમામ જે કચેરીઓ છે એના અધિકારી કર્મચારી મિત્રો ગામડે જઈને એ ચાહે રેશન કાર્ડની બાબત હોય, ચાહે આધાર કાર્ડની બાબત હોય, અનાજની બાબત હોય, ચાહે આરોગ્યને લક્ષી સેવાઓની વાત હોય, ખેતીવાડી લક્ષી સાધન સહાયની વાત હોય, આ તમામ યોજનાઓને આવરી લઈને સરકાર ખેડૂત લાભાર્થીઓને, આદિવાસી લાભાર્થીઓના ઘર આંગણે જઈને એમનો લાભ સુનિશ્ચિત કરવા માટેનું એક ખૂબ સુંદર આયોજન ગુજરાત સરકાર દ્વારા કરવામાં આવ્યું છે. એ કાર્યક્રમમાં આજે અમે અહીં સૌ ઉપસ્થિત થયા છે ત્યારે સરકારશ્રીને ખૂબ ખૂબ ધન્યવાદ આપીએ છીએ કે આવા કાર્યક્રમો થકી જે નાના માણસો છે, જે વડી કચેરીએ જઈ નથી શકતા, એવા નાના લાભાર્થીઓને સરકાર લાભ આપવા માટે પોતાના ઘર આંગણે સુધી આવે છે. એ બદલ ગુજરાત